Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું શિયાળાસ્પેશિયલ ઓળો. દરેક કાઠિયાવાડીના ઘરમાં બનતો જ હોય છે. એ આજે આપણે દહીં ઓળો બનાવવાના છીએ. તો શિયાળામાં તો સ્પેશિયલ આ બધા બનાવતા જ હોય છે અને આ બધા લીલા શાકભાજી પણ સરસ આવતા હોય છે. તો અહીંયા લીલું લસણ લઈ લીધું છે, અહીં લીલી હળદર લીધી છે એક ઇંચ, અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, અને અહીંયા એક આપણે રીંગણ લઈ લીધું છે, લીલા ધાણા અને દહીં અને નિમક જોશે. એકદમ સિમ્પલ રીતે બની જશે, પણ એકદમ સ્વાદ અને ટેસ્ટી એવો આપણો આ ઓળો બનશે. અહીંયા રીંગણમાં આપણે કાપા પાડી લેશું આવી રીતે આમ, અને એક વચ્ચેથી આમ કાપો પાડી લેવાનો, અને પછી આપણે રીંગણમાં તેલ લગાવી લેશું. એટલે આ જે છાલ છે ને ઝડપથી સરસ ઉખડી જાય, એટલા માટે આપણે અહીંયા તેલ લગાવવાનું. જાળી રાખી છે ગેસ ઉપર ને એમાં આપણે આ રીંગણને શેકી લેવાનું છે. હળદર અને આદુની બંનેની આપણે છાલ ઉતારવાની છે, એટલે સરસ છાલ ઉતારી લેશું. અને આને આપણે ઝીણી જે પાતળી આદુ ખમણવાની ખમણી આવે છે એમાં આપણે આને ખમણવાનું છે. અહીંયા આપણે હવે નાની ખમણી આવે છે એમાં ખમણી લેશું. અહીંયા આપણું આદુ મસ્ત એવું કૂણું છે એટલે સરસ ખમણાઈ ગયું છે, તો આપણે લઈ લેશું અહીંયા. તો અહીંયા આપણે આદુ ખમણી લીધું છે. હવે આપણે હળદરને ખમણવાની છે. અહીંયા અહીંયા આપણે મરચાંમાં આડા ઊભા કાપા પાડી અને એકદમ સરસ ઝીણું ઝીણું બારીક સુધાર લેવાનું છે મરચાંને પણ. તમારે તીખાશ જોતી હોય એ પ્રમાણે લીલું મરચું અહીંયા તીખું ઉમેરવાનું, અને તે તમે તીખું ન ખાતા હોય અથવા તો બાળકો માટે બનાવતા હોય તો અહીંયા લીલું મરચું ન ઉમેરો તો પણ ચાલે. લસણ અહીંયા આપણે એકદમ સરસ મોટું છે એટલે બેથી ત્રણ જ આ કળીઓ લેશું આપણે લસણની. તો આ લસણને પણ એકદમ ઝીણું ઝીણું આપણે સુધારી લેવાનું છે. ને લસણનો લીલો ભાગ પણ આપણે લેવાનો છે. આવી રીતે ઉપરથી કાપા પાડી અને એકદમ સરસ ઝીણું, જેટલું ઝીણું થાય એટલું આપણે આને સુધારવાનું છે અહીંયા.
ને આપણે સુધારતા સુધારતા સાઈડ ઉપર રીંગણાને પણ બધી સાઈડ આપણે ફેરવતા રહેશું અને સરસ રીંગણાને આપણે શેકી લેવાનું છે. આ બધું આપણે સુધારી લેશું ત્યાં સુધીમાં આપણું રીંગણ સરસ શેકાઈ જશે. તો અહીં આપણું રીંગણ સરસ શેકાઈ ગયું છે બધી સાઈડથી. તો હવે આપણે ગેસ બંધ કરીને નીચે લઈ લેશું અને એની આપણે છાલને ઉતારી લેશું. ગરમા ગરમ હોય ત્યાં જ આપણે છાલ ઉતારી લેવાની અને તમને ન ફાવે તો પછી સાઈડ ઉપર પાણી રાખવાનું. આવી રીતે આપણે રીંગણની છાલ ઉતારતા જવાનું અને પાણીમાં હાથ બોળતું જવાનું, એટલે તમને ધગાય નહીં, દાજી ન જવાય. એટલે આવી રીતે છાલને આપણે ઉતારી લેવાની છે. એકદમ આ રીંગણનો સ્મોકી સ્વાદ આપણા ઓળામાં આવે ને ઓળો ખાવાની એટલી મજા આવે કે વાત જ ન પૂછો. તમે એકવાર જરૂર ટ્રાય કરજો, આ ઓળો મારો ફેવરિટ છે. રીંગણ આપણે જોઈ લીધું છે, બહુ મસ્ત એવું રીંગણ છે. તો હવે આપણે એને મેશ કરી લેવાનું છે આવી રીતે. આવી રીતે સરસ ચાકુથી આપણે રીંગણને મેશ કરી લેવાનું, એટલે કે ચૂંદી લેવાનું છે. તો અહીંયા રીંગણ સરસ મેશ થઈ ગયું છે. તો એક બાઉલની અંદર આપણે જે દહીં લીધેલું એ બાઉલ આપણે એક વાટકી ભરીને લીધેલું એ બાઉલમાં લઈ લેશું. અહીંયા આપણે વિસ્કરથી દહીંને વિસ્કર લેવાનું છે, એટલે કે ફેટી લેવાનું છે. મસ્ત એવું સ્મૂથ થઈ જાય ત્યાં સુધી આપણે આને ફેટવાનું છે. તો અહીંયા આપણું સ્મૂથ એવું દહીં થઈ ગયું છે. તો એની અંદર આપણે રીંગણને ઉમેરી દેવાનું. અહીંયા આપણે રીંગણ ઉમેરી દઈશું. અહીંયા લસણ પણ બધું ઉમેરી દેવાનું છે. આપણે એનો અહીંયા આપણે લસણનો લીલો ભાગ પણ લીધેલો છે અને મરચું પણ ઉમેરી દઈશું. અહીંયા હળદર પણ આપણે ઉમેરી દઈશું, આદું પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું અહીંયા ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેશું.
તો બધું આપણે દહીં સાથે વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણો ટેસ્ટી એવો દહીં ઓળો તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી થોડા લીલા ધાણા પણ આપણે ઉમેરી દઈશું. હવે થોડું મિક્સ કરી દઈશું પાછું. તો અહીંયા આપણો ઓળો તૈયાર છે અને સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણો દહીં ઓળો તૈયાર છે. તો લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો શિયાળાસ્પેશિયલ ટેસ્ટી એવો આપણો દહીં ઓળો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.